વરસાદના વધુ એક અપડેટ સામે આવી રહી છે. વિકાસની વાતો વચ્ચે સામે આવ્યા વરવા દ્રશ્યો. વલસાડમાં ન ઝડપાયો મોતનો મલાજો. તંત્રના પાપે મોતનો મલાજો પણ ન ઝડપાયો. ઉપર આકાશ, નીચે ધરતી, મોતનો વિસામો પણ નથી. ચાલુ વરસાદમાં ખુલ્લા આકાશ નીચે અંતિમ સંસ્કાર કરવા પડ્યા. તાડપત્રીના સહારે અગ્નિદાહ અપાયો. વલસાડના કપરાડાના બારપુડા ગામની આ ઘટના છે કે જ્યાં સ્વજનો પણ છત્રીના સહારે અંતિમ યાત્રામાં જોડાયા. ગામમાં છતવાળી પાકા સ્મશાનનો પણ અભાવ છે. ચોમાસામાં દર વર્ષે આની આ જ સમસ્યા સર્જાય છે, છતાં પણ એક સ્મશાનમાં છતની વ્યવસ્થા નથી.
એક ભાઈ અમારે ઓફ થયો. વરસાદ એટલો જોરદાર વરસાદ પડી રહ્યો હતો અને એને અગ્નિદહન કરવા માટે ઉપરથી કંઈ છત નથી, કંઈ કશું જ નથી. ઉપરથી તાડપત્રી એવું વીંટાળીને ત્યારબાદ એને અગ્નિદહન કરવામાં આવ્યું. આજ સુધી સ્મશાન ભૂમિમાં સ્મશાન ભૂમિ પણ બનાવવામાં આવી નથી. ત્યારબાદ તમને કેમ કે આજે સ્મશાન ભૂમિ એટલે કે બારપુડા ગામ એટલું મોટું ગામ છે કે 5 જેટલી સ્મશાન ભૂમિઓ છે. તો 5 જેટલી સ્મશાન ભૂમિ છે તો એક પણ સ્મશાન ભૂમિને ઉપર છત જેવી કંઈ બનાવવામાં આવ્યું નથી કે સ્મશાન ભૂમિ બનાવવામાં આવ્યું નથી, ત્યાં રસ્તાઓ નથી.